મધ દરિયે કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ ઓપરેશન ગઈકાલ સવારે દસ વાગ્યા આસપાસ સૈયદ રાજપરાના હરેશભાઈ રમેશભાઈ બામણિયાની માલિકીની બોટ હરિપ્રસાદ નંબર છ જીજે ચૌદ એમએમ ચારસો સુડતાલીસ નામના બોટમાંથી વાયરલેસ દ્વારા બોટ માલિકને જાણ કરવામાં આવેલ કે આપણી બોટમાં જીવન ડાયાભાઈ મજેઠિયાને પગના ભાગે લોખંડનો વજનદાર મણકી હેમળ વાગી જવાથી પગના નીચેનો ભાગ આખો છુંદાઈ ગયેલ છે. બોટ માલિકને જાણ થતાની સાથે તેણે રાજપરા બોટ એસોસિએશનના નિલેશભાઈ કડવાને જાણ કરી બનાવની વિગત આપી. તાત્કાલિક નિલેશભાઈ દ્વારા જાફરાબાદ ખારવા સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકીને બનાવની જાણ કરી કે ખલાસીની જાન બચાવવા માટે પ્રયાસ કરજો. કનૈયાલાલ સોલંકી દ્વારા તાત્કાલિક પીપાવાવ કોસ્ટગાર્ડને બનાવ વિશે જાણ કરી આ ખલાસીને બચાવી લેવા માટે કોસ્ટગાર્ડનું જહાજ મોકલવા વિનંતી કરી. પ્રાથમિક વિધિ પૂરી કર્યા બાદ કોસ્ટગાર્ડનું જહાજ સી ચારસો નવ નંબરનું જહાજ રવાના કરવામાં આવેલ. આ બનાવ જાફરાબાદ બંદરથી સુડતાલીસ નોટિકલ માઇલ દૂર બનેલ. કોસ્ટગાર્ડનું જહાજ બનાવ બનેલ બોટ સુધી પહોંચીને ખલાસીને રેસ્ક્યુ કરી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ. ત્યારબાદ તેને પીપાવાવ પોર્ટ પર લાવવામાં આવેલ. ત્યાંથી હનુમંત હોસ્પિટલ મહુવા સારવાર માટે ખસેડવામાં આવેલ. ત્યાંથી ભાવનગર લઈ જવામાં આવેલ અને છેલ્લે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલ અને ડોક્ટરનું જણાવવા મુજબ તેનો પગ કાપવો પડશે. હાલમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવેલ છે. આ તકે કોસ્ટગાર્ડના જવાનો દ્વારા ઇન્ડિયન કોસ્ટગાર્ડના જહાજ સી ચારસો નવ દ્વારા સમયસર રેસ્ક્યુ કરી યુવાની જાન બચાવનાર કોસ્ટગાર્ડના જવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.